Gir Somnath T Gujarat State Cooperative Agriculture and Rural Development ખેતી બેંકની ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા ખાતે 177મી શાખાનો પૂર્વ મંત્રી જસાભાઈ બારડ હસ્તે શુભારંભ કરવામાં આવ્યો. ખેતી બેંક સુત્રાપાડા શાખાની શુભારંભ થઈ છે ત્યારે આ વિસ્તારના ખેડૂતોમાં આનંદની લાગણી જોવા મળી રહી છે. સૌ પ્રથમ બ્રાન્ચ ખેતી બેંક સુત્રાપાડા તાલુકા મથક ખાતે ખુલ્લી મૂકવામાં આવી છે. ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકા મુકામે ખેતી બેંકની નવી શાખા 53 વર્ષે ખોલવાનો શુભારંભ પ્રસંગે રાજ્ય ખેતી બેંક ચેરમેન ડોલરભાઈ કોટેચા, સહકાર આગેવાન પૂર્વ કેબિનેટ મંત્રીના જસાભાઈ બારડના અધ્યક્ષસ્થાને પ્રદેશ મંત્રી ઝવેરીભાઈ ઠકરાર, જિલ્લા પ્રમુખ મહેન્દ્રભાઈ પીઠિયા, રાજસીભાઈ જોટવા, મહાનુભાવો, મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહેલ. વિકસિત ભારત બેંકનો નવલો પ્રયાસ, બેંકના માધ્યમથી ખેડૂતો વિકસિત બને તેવા અભિગમ સાથે ગીર સોમનાથ જિલ્લાની નવી બેંક, આધુનિક બેંક ખોલવામાં આવી. અહેવાલ ભરત જાદવ.
લગભગ 150 સેવિંગ ખાતા ખોલ્યા છે અને ઓછામાં ઓછું 100 રૂપિયા, 120 રૂપિયા આપી અને સેવિંગ ખાતું ખોલાવી શકશે. એ 100 રૂપિયાનું પણ વ્યાજ તમારે ચાલુ થઈ ગયું 4% લેખે. અને બીજી કોઈ બેંકો 2% ને 2.5% આપે, સેવિંગ ખાતામાં 4% વ્યાજ આપતી આ બેંક ખેડૂતનું ડિપોઝિટ અહીં મૂકશે, એને બધા કરતા 2%, 1.5થી 2%નો વ્યાજનો ફાયદો પણ થશે. ને આ બેંક જેવી આખા ગુજરાતની, હિન્દુસ્તાનમાં મજબૂતમાં મજબૂત બેંક હોય તો ગુજરાત ખેતી બેંક છે. એ આવતા દિવસોમાં એનો લાભ સૌ ખેડૂતને મળે એવી ભાવના.
The Gujarat State Cooperative Agriculture and Rural Development Bank Limited એટલે કે ખેતી બેંક, એમની આજે 177મી બ્રાન્ચનું ઉદ્ઘાટન સુત્રાપાડા મુકામે લોકાર્પણ કરેલ છે. તો આથી સર્વે ખેડૂત મિત્રોને ખાસ વિનંતી કે મહત્તમ બને એટલો અમારી બેંકનો વિકાસ થાય અને તમારો ખેડૂતોનો પણ વિકાસ થાય તે માટે બેંકના વિવિધ લક્ષી ધિરાણો જે ચાલુ કરવામાં આવેલ છે એ ધિરાણોનો વિશેષ લાભ લે અને ડિપોઝિટમાં પણ સહકારી બેંકો અને બીજી નેશનલાઇઝ બેંકો જે કોઈ છે એના કરતાં વ્યાજ દર આપણી બેંક વધારે આપી રહી છે, તો પણ એનો પણ વધારેમાં વધારે લાભ લે એવી અપેક્ષા સાથે હું જુનાગઢ જિલ્લા કચેરીના મેનેજર આથી અપેક્ષા રાખી અને.